હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. TAT TET વિષય વાઇઝ કેટલી જગ્યાઓ આવશે મિત્રો, તમારા માધ્યમમાં કેટલી જગ્યાઓ છે અને એ જગ્યાઓ પ્રમાણે આપણું સિલેક્શન કેવી રીતે થશે મિત્રો, અંતે વિષય વાઇઝ જગ્યાઓ છે જોવા મળી રહી છે. તમામ ઉમેદવારો એક માર એક વાટે આ વિડીયો છે અંત સુધી નિહાળે અને તમારી માહિતી છે પૂરી મેળવી શકો છો. તો મહત્વની અપડેટ આપણે આપવાના છું, અંત સુધી વિડીયો નિહાળી તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો અને ચેનલ પર નવા આવેલા છો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ખાસ કરીને વોટ્સઅપ ગ્રુપને ટેલિગ્રામ બને જરૂરથી જોઈન કરો. તો મહત્વની અપડેટ છે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે, જે એક મહેકમ પ્રમાણે જગ્યાઓ પણ જોવા મળી રહી છે. ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દીની કુલ જગ્યાઓ કેટલી ખાલી છે. હવે વાત કરીએ તો કે કયા માધ્યમની છે એ તમને અંતમાં જણાવવાનો છું. પહેલાં આપણે જગ્યા જોઈ લઈએ કે કેટલી જગ્યાઓ આવવાની છે. જે ગુજરાતી માધ્યમમાં પાંત્રીસો જગ્યાઓ માટે કયા કયા માધ્યમમાં વિષયવાઇઝ જગ્યાઓ કેટલી હોઈ શકે છે. તો ગણિત વિજ્ઞાનમાં મિત્રો બારસો જગ્યાઓ તમારે જોવા મળી શકે છે. અંગ્રેજીમાં આઠસો, સામાજિક વિજ્ઞાનમાં સાતસો પચાસ, ગુજરાતીમાં ચારસો પચાસ, સંસ્કૃતમાં એકસો વીસ અને હિન્દીમાં એકસો ચાળીસ જેટલી જગ્યાઓ જોવા મળી શકે છે. હવે ખાસ કરીને ઉમેદવારોને હશે કે સર આ કઈ માધ્યમી અને કયા જે વિષયવાર જગ્યાઓ આપી છે એ કઈ છે. તો વાત કરીએ તો કે ટાટ સેકન્ડરીની, ટાટ સેકન્ડરી એટલે કે માધ્યમિકની જગ્યાઓ છે મિત્રો, જે ટાટ સેકન્ડરી એસની, જેમાં એ જગ્યાઓ જે દર્શાવવામાં આવી છે એ સેકન્ડરીની છે, એટલે કે માધ્યમિક વિભાગની જોવા મળી રહી છે. તો જે પોત્રીસોની માધ્યમિકમાં જગ્યાઓ આવે છે એ પ્રમાણે આવી રીતે મિત્રો તમારી જગ્યાઓ હશે. બાકી મિત્રો ઓફિશિયલ આપણે અપડેટ છે આપણે બપોરનો લઈને આવવાના છીએ, જેથી એ પણ જરૂરથી નિહાળજો. મળીએ નવી અપડેટ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.